અને યુસુફભાઈ છે જોર કાર્ડવાળા.
કેટલા સમયથી આ રાખડીનું કરો છો અને આ આ વખતે નવી શું લઈ આવ્યા છો?
હું અહીંયા રાખડીનો સત્તાવન વર્ષ થયા, છેલ્લા સત્તાવન વર્ષ થયા કરું છું અને આ વખતે ઘણા પ્રકારની રાખડીઓ આવી છે. રૂંબા ભાઈ ભાભીને રાખડી રૂંબા, પછી mother of pearl, American diamond, C Z જે ડાયમંડની, પછી તમારે બાળકો માટે બધા કેરેક્ટરની અને અનેક પ્રકારની રાખડીઓ મળે છે. ડાયમંડની, રુદ્રાક્ષની, કલ્ચર મોતીની, આ પ્રકારની અલગ અલગ પ્રકારની આવેલ છે. બંગાળના બંગાળી બાબુ દ્વારા બનાવેલી કલકત્તાની રાખડીઓ, મુંબઈના પટોળાની રાખડીઓ, સંખ્યાબંધ ડિઝાઇનોમાં રાખડી આવેલ છે અમારે ત્યાં.
અ, કેટલી વેરાયટી આવી છે રાખડીમાં?
આ વખતે રાખડીમાં લગભગ બે હજાર ઉપર ડિઝાઇન છે અમારે ત્યાં.
પ્રાઇસ લિસ્ટ શું છે?
પ્રાઇસ અમારે તે પંદર રૂપિયાની છ નંગથી ચાલુ થાય છે રાખડી, અને રાખડીના કાર્ડ પણ આવેલ છે કે ભાઈ મોકલવા માટે બી શુભેચ્છા માટેના કાર્ડે આવેલ છે રાખડી કાર્ડ પણ.